જય માતાજી મિત્રો, સવારના વાગી જાય સાડા પાંચ અને આપણે જઈએ આગ્રા. હચમ જઈએ, આગળ વીડિયો જોઈ રાખજો, તમને બતાવું આગળ આગળ. જય માતાજી. આ પાંડો હાઈવે સવારે ગમે એટલા વાગે આવો ને તો રાત્રે આવો, ટ્રાફિક આટલું ને આટલું જ હોય. લક્ઝરી લક્ઝરી જ નીકળે એટલી રાતે તો. જવા દે લે. આશાપુરા હોટલ જઈને બેસું થોડી વાર, ગાડી આવે ત્યાં સુધી. તો મિત્રો સવાર પડી જઈએ અને આપણે પહોંચી જઈએ આબુ રોડ. આબુ રોડ કોક સવારે વહેલા વહેલા આવું દેખાય, જુઓ. ગાઈસ, આપણે જઈએ ટાટા એરિયર લઈને ચા પાણી કરવા ઊભા રહીએ બાબા રામદેવે. પણ અહીંયા રાજસ્થાનમાં તો ઠંડી એટલી જોરદાર ને ના પૂછો વાત. મિત્રો સિરોઈ પહોંચી જઈએ અને સિરોઈના ડુંગરા, આ ડુંગરમાં ધીરે ધીરે ગાડી ચલાવવાની. આ ઘાટમાં એક્સિડન્ટ બહુ જ થાય, બહુ એટલે બહુ જ. ટ્રકોવાળા એટલી સ્પીડમાં હેડે, લક્ઝરીવાળા એટલી સ્પીડમાં હેડે. તમે નજારા જુઓ, ખાલી ડુંગર જુઓ કેટલો મસ્ત દેખાય છે. આગળ સામે ટનલ દેખાય, તમને ટનલ બતાવું પછી.
તો મિત્રો, આ છે આપણે સિરોહીની ટનલ. આ ડુંગર કાપીને અંદર ટનલ બનાવી, આના અંદર થઈને જવાનું આપણે. જે લોકો રણુજા જતા હશે બીજ ભરવા, એમને તો ખબર જ છે કે આના અંદર થઈને જવાની મજા કેટલી આવે. પહાડની સાઈડ એક સાઈડ તડકો તો મિત્રો ને એક સાઈડ જુઓ કેટલું છાયલો છે. લક્ઝરીવાળો ભાઈએ જબરજસ્ત ફોર્મમાં આવી ગયો લાગે. જો ઘરે સાઈડ મારો, ઘરે ઊભો રહો, ઘરે સાઈડ મારો, ઘરે ઊભો રહો. મેં કીધું લે તને તું એ જવા દે, આગળ જઈને તારા પોલીસવાળા પકડવાના જ છું. આ કાકાએ ઊંઘમાં ઊંઘમાં ટેન્કર બીજા માળે ચડાવી દીધું, જોઈ લો. ફોગ ચાલુ થઈ ગયો મિત્રો. સુમેરપુર પહોંચાઈએ અને જોરદાર ફોગમાં લેવો. દિવસે આવો સવારમાં નવ વાગે તો એ તો રાત્રે તો કેવું હશે. જે પણ મિત્રો ગાડી ચલાવતા હોય ફોગમાં બહુ ધ્યાનથી ચલાવો. આગળ કશું દેખાય ના તો ગાડી સાઈડમાં ઊભી કરી દેવાની હોટલે, ખોટું રિસ્ક લેવાનું નહીં. આ જુઓ તમે, કશું દેખાતું નહીં આગળ, એકલો ધુમ્મસે ધુમ્મસ જ પડે. જોઈ લો તમે. પાલી પહોંચી જઈએ ને મસ્ત કુલ્લડ ચા પીવા ઊભા થઈ જઈએ. આપણી ગાડી કુલ્લડ ચા બનાવો. ઉપર કાચ કા બંગલા, નીચે શરબત કી દુકાન. જોઈ લો, ઠંડી ઉડાડવાની દુકાન જ છે અહીંયા. મિત્રો, બ્યાવર પહોંચી જઈએ, જોરદારની ભૂખ લાગી છે, પેટનો ખાડો પૂરવા ઊભા રહીએ આ હોટલે. આપણી આપણી ગાડી અને આ હોટલે આપણો પેટનો ખાડો પૂરવાનો, મતલબ કે જમવાનું છે. કિશનગઢથી જયપુર એટલું બધું ટ્રાફિક ને આ રોડ ઉપર, ના પૂછે વાત. આ જો ઇનોવાવાળો ભાઈ, વીઆઈપી નંબર ટ્રિપલ જીરો નવ. તમે વ્લોગ જોવો રાખો, હું ને થોડી ગાડી દોડાવું, આ ઇનોવાવાળાની સાઈડ મારી દઉં, ફટાફટ આપણે પહોંચી જઈએ જયપુર.
और वहाँ दो टाइम पहला फैक्ट्री आयो यो एक घंटो अंदर बैठा, दस मिनट बाद वी वे खाली मांगे मोबाइल में देख देख कई जाए, हंसो જ જાવે, હસતો જ જાવે, આ તો કઈ મેસેજ થાય હસતો જાવે।
જયપુર બાયપાસ જોરદાર ડુંગરા દેખાવાનું ચાલુ થઈ જાય. હરિયાળી હરિયાળી હોય ચોમાસામાં તો. અત્યારે તો બધું સૂકું થઈ ગયું, રસ્તો મસ્ત છે. ઠંડી એટલી જોરદાર અને તે રસ્તામાં ચા પીવા ઊભા થઈ ગયા ફરીથી. દોસા પહોંચ્યા દોસા.
રાતના વાગી ગયા આઠ અને આપણે રોકાઈ જઈએ ખાવા માટે ભરતપુર. મિત્રો, ઠંડી તો ભૂખા કાઢ નાખે ને એવી ઠંડી પડે, જોઈ લો ખાલી.
ફાઇનલી મિત્રો, આપણે આગ્રા પહોંચી જઈએ. વ્લોગ મોટો થઈ જાય એટલે વ્લોગ વાયકન પૂરો કરીએ. બીજા વ્લોગમાં તમને તાજમહેલ બતાવવા લઈ જઈશું, તો અમારો બીજો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. જય માતાજી. વ્લોગ.